પ્રજાના પ્રતિનિધિ હોવાના નાતે ધારાસભ્યની જવાબદારી બને છે કે તે જનતા વચ્ચે પહોંચે, એમને અપાતી સુખાકારીની સુવિધા તેમજ એમને પડતી મુશ્કેલીઓને વાંચા અને તેમની વ્યથા જાણવાનો પ્રયત્ન કરે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ પણ સિવિલ હોસ્પિટલની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં સિવિલ હોસ્પિટલમાં જઈને તેમણે દર્દીઓ સાથે મુલાકાત કરી. દર્દીઓને કયા પ્રકારની વ્યથા છે, શું કઈ મુશ્કેલી પડી રહી છે, જે સુવિધા અપાય છે તે સુવિધાને લઈને તેમનામાં સંતોષ છે કે કેમ તેને લઈને તેમણે વાતચીત કરી હતી. સાથે હોસ્પિટલમાં ચાલતી કેન્ટીનમાં દર્દીઓને અપાતા ભોજન મામલે તેમને જે ફરિયાદ મળી હતી તેને લઈને તેમણે તપાસ કરી. ભોજન ગુણવત્તાયુક્ત ન હોવાનું સામે આવ્યું. સાથે દર્દીઓની સંખ્યા કરતા ચોપડે વધુ દર્દીઓને ભોજન આપ્યાનું પણ સામે આવ્યું. રસોડાને લગતી વિવિધ ચીજવસ્તુઓના ફૂડ વિભાગે સેમ્પલ પણ લીધા. કેન્ટીન ચલાવતા કોન્ટ્રાક્ટરે બારોબાર પેટા કોન્ટ્રાક્ટરને હવાલો સોંપ્યો હોવાનું પણ સામે આવ્યું છે. હોસ્પિટલના સત્તાધીશો જો કોન્ટ્રાક્ટર સામે યોગ્ય કાર્યવાહી નહીં કરે તો ધારાસભ્યએ ધરણાની ચીમકી ઉચ્ચારી છે.
છેલ્લા ઘણા સમયથી ધારપુર જીએમઈઆરએસ મેડિકલ કોલેજની વિવિધ બાબતોને લઈને મને ફરિયાદો મળતી હતી. એની સફાઈની બાબત હોય, જમવાની બાબત હોય, મુખ્ય દરવાજો બંધ કરવાની બાબત હોય, ઘણા દર્દીઓને પૂરતી સારવાર ના મળતી હોય, આ બાબતની ફરિયાદ થતો આજે તાત્કાલિક મેં 7 વાગે ધારપુર મેડિકલ હોસ્પિટલની મુલાકાત લીધેલી. ત્યાં જમવાનું આપવામાં આવતું હતું. મેં ચેક કર્યું તો માત્ર ખીચડી અને પાણી જેવું શાક અને પાણી જેવું દૂધ એ જમવામાં આપતું હતું. જે પ્રમાણે રેકોર્ડ હતો એ ડબલ કરતાં પણ વધારે બતાવવામાં આવ્યો હતો. જે કોન્ટ્રાક્ટર છે પણ કોન્ટ્રાક્ટર બીજા સબલેટ કોન્ટ્રાક્ટર દ્વારા આ બધું કામ કરવામાં આવતું હતું. જમવાના લિસ્ટની અંદર જે પ્રમાણે મેનુ બતાવવામાં આવ્યું છે, સાંજે 3 દિવસ ખીચડી અને દૂધની સાથે ભાખરી આપવાની, સવારે મગ અને ગાયનેક વોર્ડની અંદર શીરો આપવાનો. તમે તપાસ કરી શકો છો કે એક પણ દિવસ ભાખરી આપવામાં આવી નથી એક વર્ષની અંદર. અને જમવાની અંદર તમે દર્દીઓને પૂછી શકો છો, શીરો કે મગ.